સવાલ નંબર 11, બે ડ્યુટેરોનના સન્મુખ સંઘાત માટે સ્થિતિમાન બેરિયરની ઊંચાઈ ગણો. સૂચના આપેલી છે કે સ્થિતિમાન બેરિયરની ઊંચાઈ બે ડ્યુટેરોન એકબીજાને સહેજ સ્પર્શે ત્યારે તેમની વચ્ચેના કુલંબ અપાકર્ષણ દ્વારા અપાય છે. કે હવે જે છે અપાકર્ષણવાળી વાત કરી અને સ્થિતિમાનની વાત કરે તો આપણી પાસે સૂત્ર શું છે? યુ બરાબર K Q1 Q2 upon R, બરાબર છે. હવે તેમને 2 ફર્મી મીટરની ત્રિજ્યાના સખત ગોળા ગણી શકાય છે તેમ ધારો. હવે ડ્યુટેરોનની ત્રિજ્યા આપણને આપેલી છે 2 ફર્મી મીટર. ફર્મી મીટર એટલે કેટલા? 2 ગુણ્યા 10ની -15 મીટર. હવે જે છે આપણને ત્રિજ્યા આપેલી છે 2 ગુણ્યા 10ની -15. હવે બે ડ્યુટેરોનના સન્મુખ સંઘાત સમયે હવે એમની ત્રિજ્યા હવે જે છે એકબીજાની અંદર તો એ જઈ શકવાના નથી, તો જે છે જ્યારે સન્મુખ સંઘાત વખતે એમની વચ્ચેનું અંતર જે છે, પહેલા ગોળા થકી અંતર કેટલું છે આર, બીજા ગોળા થકી પણ આપણે માની લઈએ આર, તો કુલ જે છે અંતર કેટલું થયું 2R, બરાબર છે. હવે દરેક ડ્યુટેરોન પરનો વિદ્યુત ભાર અગર આપણે લખીએ તો ક્યુ બરાબર 1.6 ગુણ્યા 10ની -19 કુલમ. હવે જ્યારે બે ડ્યુટેરોન વચ્ચે હેડ ઓન કોલિઝન અથવા તો સન્મુખ સંઘાત અનુભવે ત્યારે તેમની સ્થિતિ ઉર્જા, સૂત્ર શું આવે? યુ બરાબર K Q1 Q2 upon R. આપણે જાણ્યું કે એમના વચ્ચેનું અંતર કેટલું છે 2R. કેનું મૂલ્ય કેટલું છે 9 ગુણ્યા 10ની 9. ચાર્જનું મૂલ્ય કેટલું છે 1.6 ગુણ્યા 10ની -19. વર્ગ આપેલો છે તો વર્ગ લખીશું. 2 આર કેટલા છે 2 ગુણ્યા 10ની -15, તો 2 દુ 4 થઈને 4 ગુણ્યા 10ની -15 થઈ જશે. ઉપરવાળાનો ગુણાકાર કરીશું તો યુ બરાબર કેટલા આવી જશે? 5.76 ગુણ્યા 10ની -14. હવે જે છે આ જે ઉર્જા આવી એ શેમાં આવી? જૂલમાં. હવે આપણે એને ફેરવવાનું છે શેમાં? ઇલેક્ટ્રોન વોલ્ટમાં. તો જે છે એનો આપણે ભાગાકાર કરીશું 1.6 ગુણ્યા 10ની -19 દ્વારા, તો હવે એ આવશે આપણા 3.6 ગુણ્યા 10ની 5. હવે આ 3.6 ગુણ્યા 10ની 5ને કેવી રીતે લખી શકાય? 10 ગુણ્યા 2 અથવા તો 10 ગુણ્યા 3 અને 10 ગુણ્યા 2 ઇલેક્ટ્રોન વોલ્ટ. 10ની 3 આવે એ શું બની જાય? કિલો, બરાબર છે. હવે જે છે 3.6 કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ, બરાબર છે. હવે આપણે આ બે ખસાવવાનું જમણી તરફ, 1 અને 2, તો અહીંયા 0 આવી જશે, તો 360 કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ આપનો જવાબ આવી જાય. ઓકે.